નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Bharat Times News. જુનાગઢમાં આવેલા ભવનાથની તળેટી મહાશિવરાત્રીના મેળાને લઈને જય ગીરનારી અને હર હર મહાદેવના નાદ સાથે ગૂંજી ઉઠી છે. મેળાના અદ્ભુત આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. અહીં ચકડોળ સહિતની અનેક રાઇડ્સ પણ ધમધમી રહી છે. મંદિરે જતા તમામ રસ્તાઓ પર માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. ભવનાથ તળેટીમાં આયોજિત આ મેળાના બીજા દિવસે સાધુ સંતોએ વિવિધ પ્રકારના યોગ કરીને યોગનો મહિમા સમજાવ્યો. ડભોઈના મહંત યોગાનંદ સરસ્વતીના જણાવ્યા મુજબ હિન્દુ ધર્મમાં તેત્રીસ કોટી દેવોમાંથી સૌથી પહેલા જો કોઈએ યોગ કર્યા હોય તો તે દેવાદિદેવ મહાદેવ છે. આ દેવોમાંથી સૌથી પહેલા યોગાસન કોણે કર્યા, શા માટે કર્યા અને કોને કરવા માટે કર્યા તે અંગે જાણકારી આપતા જણાવ્યું કે મહાદેવે સૌથી પ્રથમ યોગાસન પ્રાણાયામ કર્યા, તમામ સિદ્ધિઓ તેમણે પ્રાપ્ત કરી છે. તેમની પાસે આવ્યા બાદ ગુરુ ગોરક્ષનાથ આ વિદ્યા સિદ્ધહસ્ત કરી. તેમણે નવદુર્ગા નવનાથ કર્યો. તેમના બાદ આ યોગ વિદ્યા ઋષિમુનિઓ પાસેથી તેમાં આદિ ગુરુ શંકરાચાર્ય પાસે આવ્યા અને તેમના ચાર શિષ્યોને તેમણે આ વિદ્યા આપી. આ ચાર શિષ્યો પાસેથી સિદ્ધહસ્ત સંતો પાસે આ વિદ્યા આવી. Bharat Times News.